નેતાઓ અમારી પાસે હવે આવે. અમે મોદીના નામ પર જ વોટ આપતા હતા. વડોદરાને ટેકન ફોર ગ્રાન્ટેડ લેવામાં આવ્યું છે અત્યારે, અને અંદર દરેક વ્યક્તિ એટલો ક્રોધિત છે અત્યારે કે એ કોઈ નેતાને જોવા માંગતો નથી. અમે નક્કી કર્યું છે કે કોઈ ગણપતિનો ફેસ્ટિવલ હશે કે કોઈ, હવે બધું પતી ગયા પછી એ લોકો આવશે તો અમે એમને પ્રવેશવા દેવાના નથી. વડોદરાને ટેકન ફોર ગ્રાન્ટેડ લીધું છે. મોદી સાહેબ આવીને કે અમને વોટ આપી દો, અમે આપી દેતા હતા. જે બી અધિકારી હોય કે જે બી ચૂંટેલો માણસ હોય, એની કોઈ લાયકાત હોતી નથી તો બી અમે વોટ આપતા હતા, કારણ કે અમે ઈચ્છતા હતા કે મોદી સાહેબ સારું કરે છે. પણ એ લોકો ટેકન ફોર ગ્રાન્ટેડ લઈ લે છે. એમને એવું છે કે ભાઈ, અમને તો પરીક્ષામાં અમે ઓલરેડી પાસ જ છે, તો અમારે કામ કરવાની જરૂર જ નથી. આવતા વર્ષે બી અમે તો ચૂંટાવાના છે, તો અમે શું લેવા કામ કરીએ? એ મેન્ટાલિટીને અમારે ચેન્જ કરવી છે. અમે ઈચ્છીએ છીએ કે આજુબાજુની સારા ઘરની સોસાયટીઓ બી જોડાય અને અમે બી એક વોટ બેંક બનીએ એ લોકો માટે, જે અમે નથી. ટેક્સ પેયર્સ વોટ બેંક નથી આ દેશમાં. અમારે એમને કેવું છે કે તમે બી અમારી બી જરૂરિયાત તમે અમે પૂરી કરો તો તમને વોટ મળશે, નહીં તો અમારા રસ્તા તમારા માટે બંધ છે.
વળી કેટલું નુકસાન પહોંચ્યું હશે?
આ સોસાયટીમાં બહુ જ નુકસાન થયું છે. 4-4 દિવસ સુધી કરંટ નતો, મુવમેન્ટ નથી, ફૂલ પાણી હતું. અમુક જગ્યાએ 5-5, 6-6 ફીટ. ઘણી બધા ઘરોમાં નુકસાન થયું છે, ઘણા બધા ઘરો.
નેતાઓ કોઈ આયા હોય મુલાકાત માટે?
નેતાઓ રોડ પર ડમ્પર લઈ લઈને ફરતા હતા અને કોઈ અંદર કોઈ આવ્યું નથી. અમને જેટલી બી સહાય મળી છે, બધી પ્રાઇવેટ લોકોની સહાય મળી છે. જે લોકો સેવા કરતા હતા એ લોકો ગવર્મેન્ટ તરફથી ઝીરો અમને સહાય મળી છે.